એ મનફરા ગામથી બોલું છું.
મનપરા ગામથી બોલો ને.
હા, એટલે મારા દીકરાની હરીસામણે છે. ત્રણ મહિનાથી મારી બેને, મારા કાકાની દીકરી
એ
ઈ મુકતી નથી. મારા કાકાની દીકરી બેન થાય છે, એ જોઈને બેસી છે. તો હવે આનું મારે શું નિર્ણય લેવો?
આપણે કયા ગામથી બોલો કીધું?
મનફરાથી, ભચાઉ તાલુકા.
મનપરા.
હા,
ઓકે, આપણે કઈ સમાજમાંથી બોલો?
કાપડી બાવાજી.
કાપડી બાવાજી.
હા,
અને આ તમારી બેન જે છે ઈ કોણ છે?
ઈ મારા કાકાની દીકરી બેન છે.
ઈ શું કરે છે?
ઈ વકીલ છે, ભારતીબેન નામ છે એમનું.
હા.
એમને એમને સારું કામ કરાય નતા. હવે ત્રણ મહિનાથી ઢોઈને મારા દીકરાની વહુને બેઠા છે અને મુકતાય નથી. અમે તેડવા જાવી તો મુકતા નથી.
હા. હે,
હવે મને મુકતા નથી તો મારે શું કરવું?
એટલે ઓમ લગ્ન કર્યા હતા, રૂપિયા દઈને લીધી હતી છોકરી?
હા, સાહેબ, એસી હજાર લીધા છે મારા કાકાની દીકરી વકીલ.
કોને લીધા? આ વકીલ છે ને?
મારા વકીલ પોતે ભારતીબેન.
હા
અને એના ઘરવાળો, એની બા ની બધાનો સપોર્ટ છે. ત્રણ મહિના મારી વહુને રાખીને બેઠા અહીંયા.
હા
તેડવા ચાર વાર ગઈ પણ મૂકતા નથી. અમને ખોટી ધમકી દે છે મારા છોકરાને મને કે તમારી માથે કેસ કરીશ અને હલવાઈ દઈશ.
હા.
બેને એમ બોલે છે અને મારી વહુ એમ બોલે કે નારી કેન્દ્રમાં બે મારા દીકરાને નાખી દઈને તમારા માથે.
હા.
તો હવે મનસુખભાઈ
તો એ આ વકીલ છે ઈ મતલબ આ છોકરી તો વેચાતી લીધી ને, લગ્ન નહીં કર્યા હોય. આ લવ મેરેજ કર્યા એમાં એસી હજાર કેટલા પૈસા દીધા?
પૈસા લઈને કરાયા છે સાહેબ,
આપણે પૈસા કેટલા લીધા?
એસી હજાર.
એસી હજાર. અને આ વકીલે લીધા?
હા, વકીલ ભારતીબેને.
આ તમારા કાકા દીકરી થઈ.
હા, મારા કાકાની દીકરી.
હા, તો હવે શું કે
હવે એ મુકતા નથી. મારા દીકરાને જોતી હતી પણ મુકતા નથી. અમે ચાર ધક્કા ગયા.
મૂકતા નથી એટલે મોકલતા નથી.
હા, મોકલતા જ નથી. અમને ધક્કા ખવડાવી. હવે અમે પાંચ પાંચ જણા તેડવા ગયા પણ મુકતા નથી.
ઓકે, આ તમારા જે દીકરા અરે જે છોકરી છે એ છોકરો ક્યાં છે?
એ છોકરો અમારે કને જ છે,
તને એટલે
એટલે આ બાજુમાં જ છે મારી.
ઠીક ઠીક, આપો દીને.
હા, તો.
હલો,
હા, શું એટલે તારું નામ છે?
મારું નામ મયુર છે.
હે,
મયુર નામ છે, મયુર.
મયુરભાઈ. મયુરભાઈ, આખું નામ?
મયુર ભાઈ માત્રે, ગામ મનફરા.
હા, ઓકે. હવે આ તારી ઘરવાળીનું નામ શું છે?
બરાબર. મારા ઘરના નામ નેહા.
હે,
નેહા નેહા.
નેહા.
હા
હા, એટલે તમારે બે જણા ભળે છે?
હા, અમારા બે માણસને બહુ બનતું હતું અને મારી રીતે નવ મહિના સુધી મારી ભેગું રહ્યું.
હા
આજે અમદાવાદ એટલે મારી માસી પેડવા ગયો તો ચાર વાર ધક્કા ખાધા.
હા હા
મને ધમકી આવે છે, તું આ અમદાવાદમાં આવીશ તો હું તને મારી નાખવડાવીશ, ભચાઉમાં તું રહેશો તો ભચાઉમાં ઉપડાવી દઈશ. આવી રીતના મને પ્રેશર મારે છે, બરાબર.
હા.
દર વખતે ધમકી આલે, નાની કેન્ટીનની અંદર તને જેલમાં નાખવડાવી દઈશ.
મારી વહુ મારી હે
કોણ ધમકી મારે? કોણ ધમકી મારે?
એ મારી માસી, મારા માસા અને મારા દાદી બધા આવી રીતના મને ધમકી હલાવે.
એમની આ છોકરીમાં તારી હારે વાત કરવામાં વકીલ આજે તારા માસી વકીલ છે ઈ વાત કરે છે કે તારી ઘરવાળી?
મારી મારી ઘરવાળીને આવી રીતના ત્યાં ચડાવીને શીખડાવે છે વકીલ મારી માસી.
નહીં તો ઈ કદાચ આ પૈસા પડાવીને આ છોકરી ક્યાંક એક ને એક જગ્યાએ બે જગ્યાએ પરણાવીને રૂપિયા લેતા હોય નહીં.
હા હા, અત્યારે બીજે અત્યારે હજી છૂટું નથી કર્યું, એ પેલા બીજે નક્કી કરીને બેઠા આવી રીતના.
હે હા, ઓકે, પૂછું લાવો.
મને મારે જોતી છે બરાબર.
હા
આવી ધમકી હાલ કરે મને, છૂટું આપ, છૂટું આપ. મારે છૂટું આપવું તો આવતું જ નથી, મારે જોતી છે.
હા
અને મારી માસી આવી રીતના મારા ઘરના સામાન દઈને આવી રીતના મારે ધમકી આવે મને. મારે મારી વહુને રાખીને બેઠા છે. હું ગરીબ માણસ છું, બરાબર, દસ હજાર પગાર થાય, કામ કરું છું, મને આવી રીતના હેરાન કરે ત્રણ મહિનાથી.
હા,
તેમથી મારી માસી માનતા જ નતા કે મારા પગલું ભરવા તમારે મદદની જરૂર પડી.
ઓકે.
બરાબર.
તો હવે આપણે આ જે કઈ છે એમાં તમારા આ ઓડિયો વાયરલ કરવા માટે ફોન કર્યો છે કે શેના માટે છે?
હા, વિડીયો વાયરલ જ કરવો છે.
ઓકે, હવે તારા મમ્મીનું નામ શું છે?
વિનુબેન રમેશભાઈ કાપડી,
વિનુબેન રમેશભાઈ કાપડી,
ગામ મનફરા.
મનપરા, તાલુકો
હા, ભુજ. હા, ભચાઉ, ભચાઉ,
ભચાઉ અને જિલ્લો
જિલ્લો ભુજ,
ભુજ કે કચ્છ?
કચ્છ ભુજ,
કચ્છ ભુજ. અને રહેવાનું
મનફરા,
મનપરા કઈ જગ્યાએ?
સરકારી દવાખાની પાછળ.
ઓકે, પછી હવે આ જે આ છોકરીનું ગોઠવું એનું નામ શું કીધું?
ન્યા ન્યા
નેહાબેન. એનું અટક શું છે?
એનો
ઓકે, અને તમે કઈ સમાજમાંથી આવો છો?
અમે બાવાજી, કાપડી બાવાજી,
આપણી બાવાજી. અને આ છોકરી વાળા છે એ કઈ સમાજના છે?
મેઘવાળ સમાજ.
મેઘવાળ.
હા, દલિત.
ઠીક ઠીક ઠીક. અને એ તમે તો પછી તો તો પછી તમારી યાર દીકરી દીધી તો પછી સાધુમાં દીકરી દીધી તો પછી આ વકીલાત રહ્યા બેન રહ્યા એ તો પછી આ કરતા હોય, કેમ કે આ દલિતની દીકરીને સાધુમાં દીધી તો એ તો પૈસાનો વહીવટ કરતા હોય. હે,
અમને આવી આવી રીતના જ મનસુખભાઈ આવી રીતના મને છેતરપિંડીમાં અમને કરાવ્યું છે.
આ વકીલનું નામ શું કીધું?
ભારતીબેન.
ભારતીબેન. ઈ ભારતીબેન ક્યાં રહે છે?
હા,
ભારતીબેન ક્યાં રહે છે?
વાણંદ, વાણંદ રામદેવપીરના છોકરા.
વાણદ. વાણદ અમદાવાદ,
હા, અમદાવાદ, રામદેવપીરના છોકરા.
રામદેવ પીરનો ટેકરો.
હા,
ઓકે, એના મોબાઈલ નંબર
મોબાઈલ નંબર અમારા મોબાઈલમાં છે.
આમાં વોટ્સઅપમાં નાખી દે.
હું હું પણ માણસ છું, હું તમને વોટ્સઅપમાં કરીને મોકલું.
ઓકે, હાલ હું હું એને ફોન કરું છું.
હા, ઓકે,
ઓકે, હાલો, જય જય.
ભલે, જય ભીમ.
ચાલો,
હા, કોણ?
હા ભારતીબેન બોલો.
હા.
એ ભારતીબેન, હું છે ને અહીંયાથી આપણે બોલું છું ધંધુકાથી.
હા, બોલો.
હા, હવે મારે છે ને તમારા સમાચાર મળ્યા હતા કે લગ્ન માટે દીકરી ગોતી દો છો ને, એટલે મેં તમને રિંગ કરી.
હમ, બરાબર છે. શું કરો છો બાબુ?
નહીં, મારું પોતાનું જ ગોઠવવાનું છે.
તમારું ગોઠવવાનું છે?
હા,
કેટલી ઉંમર છે તમારી? શું કરો છો?
મારી અઠાવીસ વર્ષ.
અઠ્યાવીસ.
હા.
શું એજ્યુકેશન?
એ
એજ્યુકેશન શું છે?
શું થયું?
કેટલું ભણેલા છો?
હું દસ ભણેલ છું.
બરાબર.
હા,
હમ. કોણ નંબર કોણે આપ્યો તમને મારો?
આ છે ને આપણે ઓલા મીનાબેન રહ્યા ને, એને કીધું કે આપણે આવા બેન છે ને ભારતીબેન, એને કે અમારા કંઈક કુટુંબના છોકરાનું ગોઠવી દીધું હતું, એટલે મને એને નંબર આપ્યા.
મીના?
હા
હમ. કંઈ વાંધો નહીં, કે એવું કંઈક હશે તો હું કેવડાવીશ. આપણે શોધી આપીએ છીએ કે નથી હોતું, પણ મારા દીકરી દીકરાના મા બાપ ફોન કરે છે ને રેફરન્સ મોકલ્યો છે, એકબીજાને ગમતું હોય તો કરાવીએ છીએ આપણે.
હા, તો એમાં ખર્ચો અંદાજે કેટલો થાય?
ના, આપણે જે સામાજિક રીતે થતું હોય એકબીજાનું લેવડ દેવડ એ જ, બાકી કોઈ ખર્ચો નહીં.
હા, અને અમે છે ને દેવી પૂજક છીએ, તો થાય અમારામાં?
સોરી?
અમે દેવી પૂજક છીએ એટલે કહું.
ના ભાઈ, હા, એવું મારી પાસે નથી વાત.
હે,
મારા સમાજ પૂરતું
શું કહો, શું થયું?
પૂરતું છે મારા.
સમાજ પૂરતું મતલબ આપણે?
હા, તો કેવું છે કે દીકરી દીકરાના મને મેસેજ આવે, મા બાપ કે ભાઈ અમારા લાયક એક સરગોની મારા સગાવાલા હોય છે બધા.
હા,
હા, એ રીતના જ આપણે સગપણ કરાય. હું કંઈ લેવડ દેવડ કરતી નથી, હું કંઈ પૈસા લેતી નથી કે આપણે બહારનું કંઈ કામકાજ નથી.
બરાબર.
ઠીક છે.
એમ નહીં તો યાર મારું તો નો નહીં નહીં થાય.
ના, હું મારે સમાજ સાધુ સમાજ પૂરતું જ કહું છું ને.
તમે સાધુ સમાજ છો?
હા, અમે સાધુ છીએ.
હા.
હા
હવે ભારતીબેન, વાત એવી હતી કે તમે છે ને આપણે વિનુબેન રમેશભાઈ કાપડી મનફરા મનફરાના ભચાઉના, હવે એમને તમે જે દલિતની દીકરીના લગ્ન કરી દીધા છે, નેહાબેન રાઠોડ, તમે એસી હજાર રૂપિયા એની પાસેથી લીધા હતા અને અત્યારે એ છોકરી તમારી પાસે છે.
હા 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 હા. ના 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 ના, પહેલાં તમે જે કહી રહ્યા છો એ જરાક એમને ફોન આપો અને પૈસા કોણે લીધા છે મને સાબિત કરી આપો.
હા બેન, તમે જ પૈસા લીધા છે, તમારું ખુદનું નામ દે છે. અને હા, એટલે તમે
હા હા, નામ તો ઉપર તમને કહું ભાઈ કે તમે મારી પાસેથી લાખ રૂપિયા લીધા છે, પણ એને સાબિતી હોય ને કંઈ.
અરે બેન, સાબિત એટલે એ પોતે તમારા રેકોર્ડિંગ છે, તમારું બધું પુરાવા છે, તમે પૈસા માંગો છો એના રેકોર્ડિંગ છે.
હા હા હા, તો પણ એ હશે તો મારી પાસે વાત કરી લેશે. હું તમને ઓળખતી નથી ભાઈ. તમે લગ્નમાં હતા?
હવે હવે બેન, હવે હું તમને તો પછી તમે કહો કે અમારે સમાજ પૂરતું કરી છે. આ નેહાબેન જે છે એ તો દલિતની દીકરી છે.
હા, સમાજ પૂરતું જ કરીએ અમે.
આ નેહાબેન છે એ મેઘવાળની દીકરી છે બેન.
હા,
હા, એ તમારા સાધુ સમાજની દીકરી છે નેહા રહી.
ભાઈ, હું એડવોકેટ છું, મારા ત્યાં કોઈને કેસ આવતા હોય ને કોઈને જરૂર હોય તો એકબીજાને વાત કરી હોય.
બેન તો આગે જો એડવોકેટ છો એટલે એનો મતલબ એવો થોડો છે કે તમે એડવોકેટના નામથી આવું કરી શકો એમ. એડવોકેટ હો એટલે તમે ગમે કરી નાખો.
ભાઈ, એક વસ્તુ સમજો, પહેલી વસ્તુ કે તમે જે કહી રહ્યા છો એ વાત જ ખોટી છે.
હા, નહીં નહીં નહીં, તમે એડવોકેટ નું સિમ્બોલ બતાવો એટલે તમારી એડવોકેટના નામથી ગમે ગમે આ ક્રાઇમ નું કામ કરો તમને કાયદો ન લાગે એવું માનો એમ?
ભાઈ, મારા પર કેસ કરી નાખો વિનુબેન, હું ક્યાં ના પાડું છું?
હે
મારા પર કેસ કરી નાખો, કારણ કે તમે જે વાત કરી રહ્યા છો ને, તમે જે વાત કરી રહ્યા છો એ બિલકુલ ખોટી વાત છે ભાઈ.
તો તમે સમજતા નથી બેન, આમાં કેસ કરવાની તમે અત્યારે આ છોકરીઓ, મારે સાંભળો બેન, આ છોકરીઓ તમે એને કા પૈસા પાછા આપી દો, કા પૈસા પાછા આપી દો બેન.
હું આ હા, પૈસા લીધા હોય એને પાછા આપો ને.
તમે એસી હજાર રૂપિયા લીધા છે
એસી હજાર ને હું તો કહું, તમે કહો છો કે લાખ લીધા છે તો મને સાબિત કરી આપો.
તો તમારા રેકોર્ડિંગ છે ભાઈ, ભારતીબેન તમારા રેકોર્ડિંગ છે
હા હા, તો રેકોર્ડિંગ હોય તમારી પાસે, રેકોર્ડિંગ છે ભાઈ? મારી પાસે મારા પંદરથી વીસ માણસો છે.
તો તમારા બધા પૂરા તમે ઘી કાંટા કોર્ટની અંદર તમે પ્રેક્ટિસ કરો છો.
હા,
આ ઘી કાંટા કોર્ટની અંદર તમે પ્રેક્ટિસ કરો છો. તમારું નામ ભારતીબેન નામ છે, તમે જૂના વાણદમાં રહ્યો છો, રામાપીરનો ટેકરો. હલો,
બોલો. હા હા, બોલો આગળ.
હા, એટલે તમે ત્યાં રહ્યો છો, તમારું એડ્રેસ છે. એટલે તમે આવી રીતે વકીલ હો તો આવું છેતરપિંડી આવું કામ તમારે ન કરવું જોઈએ, કેમ કે તમારે તો કાયદાનું પાલન કરવું જોઈએ.
પણ ભાઈ, તમે તમે એકદમ ખોટું કહી રહ્યા છો. તમે કોઈની ફેવર, તમે પેલા વાત જાણો પછી મને ફોન કરજો, હું તમને કહું.
તમે આમાં તને આ વિનુબેન, જો સાંભળો બેન, બેન મારે આ વિનુબેન, વિનુબેન ને તમે કાકા બાપાની દીકરીઓ થાવ છો, તમે કાકા બાપાની બેન થાવ છો.
પુરાવા છે મારી પાસે, ઓન પેપર પુરાવા પડ્યા છે ભાઈ, હું તમને કહું.
બેન પેપર અત્યારે આ નેહા રહી
અને મહેરબાની કરી અને હું તમને ઓળખતી નથી અને આ રીતના ફોનમાં તમે મને ટોર્ચર કરો છો એ વસ્તુ રોંગ કહેવાય.
બેન, આમાં બેન બેન ટોર્ચર નથી, તમારા રેકોર્ડિંગ છે. તમે આ છોકરી પરણાવી કે નથી પરણાવી?
અરે અરે હું તમને એમ કહું છું કે તમે,
અને તમે ટોર્ચર કરતા હો તો તમે મને શું કીધું કે હું એવું ઠેકાણું હોઈશ તો તમને ગોતી દે, હું તમારી સમાજનો છું, હું મેઘવાળનો દીકરો છું. તમે મને એવી વાત કરતા હો તો તમે એમ કઈ મને ટોર્ચર કરો, ટોર્ચર ક્યાં કરું? તમે એવા કામ કરો.
અરે ભાઈ, વિનુબેન ને કોઈ કેસ કરી દે મારા ઉપર, નકર હું તમારા લોકો ઉપર કેસ કરીશ માનહાનિનો.
પણ બેન તમે એટલે મતલબ એવો થઈ ગયો, મતલબ એવો થઈ ગયો તમે ભણેલ ગણેલ, તમે બેન માનહાની નો થઈ શકે બેન, બેન માનહાની નો કેસ નો કરો.
હું માનહાનિનો કેસ કરીશ, હું માનહાનિનો કેસ કરીશ. આ સાબિતી કરી આપજો મને ભાઈ. તમે જે કોઈ હોય પણ તમે મને ધમકી આપી રહ્યા છો, તમે મને ધમકી આપી રહ્યા છો, તમે મને તમે મને ધમકી આપી રહ્યા છો ભાઈ.
આ માનહાની મને પોતાને આપણે મને પોતાને તમે કહો છો હું તમને છોકરી ગોતી દે, હજી તમે માનહાની કરો. કાયદાનો બેન ખોટા બેન ખોટા કાયદાના કોઈને ડર નો બતાવાય, ખોટા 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 કાયદાના ડર નો બતાવાય બેન.
તમે, હું તમને ઓળખતી નથી, હું તમને જાણતી નથી, તમે મને ટોર્ચર કરી રહ્યા છો, તમે મને તમે મને ધમકી આપી રહ્યા છો, લેડીઝને ધમકી તમે વગર ગુના પર આપી રહ્યા છો, બરાબર?
આપણે વકીલ હોય બેન, વકીલ બેન
હું તમને જાણતી નથી, હું તમને ભાઈ ભાઈ કહું છું, તમે મને બ્લેમ કરી રહ્યા છો ભાઈ, બરાબર?
પણ બેન તમે આમાં જાણવા આ પૈસા તમે આની પાસેથી એસી હજાર રૂપિયા લીધા એ તો જાણો છો ને?
આનો જવાબ તમે મને આપજો. ના, એક રૂપિયો મેં તો લીધો જ નથી.
નહીં નહીં નહીં, તમારા રેકોર્ડિંગ છે.
એ લીધો હોય તો મને સાબિત કરી આપો, બરાબર?
હા હા રેકોર્ડિંગ છે.
રેકોર્ડિંગ તો અત્યારે પણ થયું છે, પણ મને ધમકી આપી રહ્યા છો તમે લોકો, મને તમે લોકો ધમકી આપી રહ્યા છો, બરાબર?
આ છોકરી બેન, આ આ નહીં નહીં નહીં, આ નેહાના તમે દલિતની દલિતની દીકરી દલિતની દીકરી તમે સાધુ હારે પરણાવી છે, તમારા ડોક્યુમેન્ટ છે બેન.
બરાબર તમે મને ધમકી આપી રહ્યા છો ભાઈ, તમે કોણ છો હું તમને જાણતી નથી.
ખોટા ના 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 ખોટા કાયદાના બેન, બેન તમે કાયદાના ખોટા સબજા ઊભા કરો માં.
તમે મને તમે મને માનસિક ટોર્ચર કરી રહ્યા છો, માનસિક ટોર્ચર કરી રહ્યા છો.
નહીં નહીં, એટલે એટલે પૈસા લઈ લ્યો, રૂપિયા લઈ લ્યો ને પછી ટોર્ચર કરવાનું.
હું તમને જાણતી નથી, તમે મારી સાથે આવ્યા નથી, તમે રૂબરૂ મળ્યા નથી, બજાણા પણ તમે આવ્યા નથી કે મીનુબેન કોણ છે, મીનુબેન જોડે પણ તમે આવ્યા નથી, તો તમે બોલવા વાળા કોણ ભાઈ મને?
હા તોય બેન, અરે બેન તમે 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 અરે તમે એવી
તમે મને, હું અત્યારે આજ ફરિયાદ કરું છું. ફોન મૂક ભાઈ, જે પણ હોય ફોન મૂક, ફરિયાદ કરું છું.
ને એમ તો હું નહીં કરું.
હમ. ના ના, પણ તારે ખોટી ઉપાધિ, એમની ઉપાધિ ખોટી કરવાની નહીં, બરાબર ને? હું તો હમ હા, હું તને એ સમજો, તારે ઉપાધિ નહીં કરવાની, ખા પીને મોજ કરવાની.
તો શું લેવા હું ખોટી ઉપાધિ કરું?
તને વસ્તુ વસ્તુ આવે તે તારે મને કહો ને કે મારી ઓછી વસ્તુ આવી.
શું લેવા તું કમાવા જાય ને તો તારો તારો આખો પગાર તાર મન દઈ દેવાનો.
હા
હા, બોલ.
હા,
બોલ, શું કર, લઈ જવું છે તાર મન?
પછી મારા મમ્મી બીમાર પડે તો એની દવા કોણ કરી દે? તાર તો વાત થાય છે.
મારા જોડે છે ને પૈસા, તું મને કહે છે, હું દઈ દઈશ પૈસા તારમાં બીમાર પડતા.
હે? હમ પછી મારા મમ્મી મારા મમ્મીને મારા મમ્મીને હાચવાનું
આખો પગાર કઈ તારો હું તો નહીં ખાઈ જાઉં.
એમ નહીં, પછી આ મારા મમ્મી બીમાર પડે તો એવી રીતે હાજી માંદી જાય તો વાત દવા તારે દેવાના ને,
હા તો દેવાના જ નથી, તો હું દઈશ ને પગારમાંથી.
પછી હાચવાના ને એને.
આ તો હું નાચવીશ ને.
હા તો બસ, તો એટલું જોતો તો શું કામ ગાંડી કાર્ય ખોટી રીતે કરે?
તો દઈશ, તારો જે આખો પગાર આવે મને દઈશ.
હા હા તો પછી તો શું કામ આવડો આવડો તો આમ જ તો શું કામ કાર્ય હાથે કરે? અને વચ્ચે વચ્ચે આ તો બાય જરૂર પડી અને ઉપાડ ખપે તો મારે ઉપાડ કરવાનો ને.
હા,
કદાચ આ તો ના કરે કે બહાર જવાનું થાય કે કાંઈ વસ્તુની જરૂર પડે તો ઉપાડ કરવાનો ને પૈસાનો.
ઉપાડ તો કરવાનો જ ને.
હા એમ તો પછી શું વાંધો? હાલ કર મોજ, તો બીજું શું તને?
દેવાનો મારા હાથમાં.
હા હા ભલે ભલે સાહેબ ભલે,
હો,
એ ભલે ભલે સાહેબ ભલે. ગેલા દસ હજાર ને દસ હજાર પગાર.
ચાલો દસ હજાર રેવા દે, હવે રેવા દે, દસ હજાર વાળી રેવા દે.
હા તે તને કેટલો
અઢાર હજાર પગાર છે તારો, અઢાર હજાર પગાર છે તારો, રેવા દે.
તને કેરી ખબર?
અઢાર હજાર પગાર એટલે શું બીજાના છ હજાર તાર માને દેવાના? હો કે તાર બેનને દેવાના?
ના ના એ તને કેમ ખબર હતા?
મને ખબર ના હોય.
મારું દીકરું મને ખબર નથી, તને કેમ ખબર? તાર તને તો ખબર નહીં નોકરી હું કરવા જવું ને પૈસા હું વાપરું, તને ક્યાં ખબર?
ના, મને તો ક્યાંથી ખબર જ હોય હલે.
એટલે તો મને માર નાખે. પણ અઢાર હજાર રૂપિયા તને કીધું કોને? આવી વળી કે હવામાન કરી અઢાર હજાર રૂપિયા મળીને પગાર.
બોલ ને મારી, તું બધી વાતે બંધા માટે ટાઈમ નહીં બરાબર, નહીં તો તું મને છૂટું દઈ દે યાર, કંટાળ્યું.
ના ના હું તને છૂટું નથી હાલવાનું તારે.
હેરાન નહીં બરાબર.
ના હું તને શું કહું, મજાકની વાત નથી કરતો બરાબર? ભલે એ તને ખબર છે, મને મને બધી ખબર છે, મેં તને કીધું હતું. બાકી તું મને ચોડું ના બનાવ, મેં તને કીધું તને ખબર છે. હવે બોલ, હવે તને કે એમની એમની હવે શું કરવાનું બોલ, તારે શું કરવું?
શું કામ?
આવું તેડવા કે તું આવશો? હા તું આવશો?
અમે પગ ચાર ના આવું હું
ના ના તું કેમ બોલ, તું કેમ કહો હું આવું તને તેડવા?
પાંચ માણસ પાંચ માણસ લઈને આવીશ.
હમ પાંચ માણા પાંચ માણા લઈ આવું બરાબર ને? હું તને કહું એમ હો, તું કેમ નહીં, હું લાવું બોલ માણસ બરાબર?
હા
હું માણસ લાવું તને બરાબર ને?
હા,
પછી આવીશ ને?
એ તું ખબર પેલા.
ડોહાનું ઉપાડી આવીશ.
ના, એ ડોહાની ને ડોહાની પતે ના, તું હું તને કહું એ કરને, બીજું કાંઈ માથાકૂટ નું તાર લખાણથી મતલબ છે ને, લખાણ આપી દીધ બરાબર.
તું
તું તું તું મારી ના કર,
ઉપાડી ઉપાડી આવીશ.
હું તને શું કહું, તાર લખાણથી મતલબ છે ને, બરાબર ને? લખાણ તને મળી જશે, બીજું બોલ, બરાબર ને? મને લખાણ તું દેજે લઈને હું તને હાલ દી, વાત થાય પૂરી. હાલ કે દી આવો તને બોલ.
મને કોઈ હા ના કરી દીધું, કોઈ ઝેર ખાવામાં કરી દીધું તો.
તો એની માને હા ના હા એની જવાબદારી હું લઈશ, બરાબર ને? બાકી તું તારી રીતે કર, તારી રીતે તું કરી નાખ તો મને ના કે ઉપાધિ કરો ને તું મને.
તો કરીએ.
હે તને
મને વિશ્વાસ તો આપવો જોઈએ ને કે હવે હું આવું કરી નીકળી, તમારો શું ભરોસો? તારી તારાનો શું ભરોસો?
ના ના આમાં ક્યાં, આમાં તને માર નાખવાની એ કે તું પણ મને આમાં તને તને મારીને ક્યાં બહુ સુખી થવાનું? હે
હા.
હમ તને મારીને ક્યાં બહુ સુખી થાય કે મને તું મને કે હું તને મારી નાખીને હું સુખી થવાનું?
પૈસા પૈસાની કાલ જરૂર પડે, કાલ ઉઠી મારો વસ્તાર થાય, હું ખાટલામાં પડી જાઉં, સેવા કોણ કરો, બધું શું નહીં વિચારવાનું?
ના, હું બેઠો હોઉં ને, આખો આ તારો આદમી તો બેઠો હોય ગાડી કમ દેવો, બધું પૂરું પાડે એવો માણસ. બોલ, આમાં અમે કઈ એવું એમ નહીં, બાયલા તો થી નહીં કઈ ખડડા કઈ આદમી થી.
પોતાનું મકાન તો હે નહીં, પાછું ભાડાના મકાનમાં તો રહે હે.
એ તો વાત એ તારો એ તારે ક્યાં ઉપાધિ કરે? એ તો મને એ વસ્તુની એલર્જી છે, તારે કોઈ વસ્તુ ઉપાધિ કરવાની જ નથી. કે હું ભાડે રહું કે બંગલો કરું કે પોતાનું કરું, બધું થઈ જશે. તારે શું ઉપાધિ? મેં તને પહેલા કીધું કે મકાન લેવાનું તારે તો હું મકાન લઈશ, શાંતિ રાખને, પણ બધું ધીમે ધીમે સારું થઈ જશે. તારે ક્યાં ઉપાધિ કરવાની?
એટલે તું એટલે તું મને છૂટું નહીં દે એમ?
હું તને ક્યાં ઘરે કે છૂટાની વાત કરી?
દે ક્યાં તો ખાલી મને એટલે.
મારે તને ક્યાં છૂટું કરવું? મારે તો તને રાખવું ને, મારે ક્યાં છૂટું કરવું તને કે તને મારે ઉપાધિ છે? હમ
હા.
મારે કે તને છૂટું કરવાનું? મારે તો રાખવી છે ને તને, મારે તારી જરૂર છે. બોલ, મારે તારી જરૂર. હલો.